દેડિયાપાડા તાલુકામાં આવેલી ગ્રામ પંચાયતોના સરપંચો દ્વારા રેલી કાઢી ત્રણ મુદ્દાઓને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું. મનરેગા યોજના હેઠળ લેબરના કામો શરૂ કરાવવા તથા ઈ ટેન્ડરિંગ પ્રક્રિયા રદ કરવા અને યોજનાના વિકાસના કામો ગ્રામ પંચાયતને ફાળવવા, પ્રધાનમંત્રી આવાસ યોજના રીસર્વે ખુલ્લું મૂકવા. દેડિયાપાડા તાલુકામાં 62 જેટલી ગ્રામ પંચાયતો આવેલી છે. આ દરેક ગ્રામ પંચાયતોમાં મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી બાંયધરી અધિનિયમ 2005, સામૂહિક આરોગ્ય વિકાસ કામો કુલ 105 અને વ્યક્તિગત વિકાસના કામો કુલ 46 જેટલા મનરેગા હેઠળ કામો આવરી લેવામાં આવે છે. અને એક જોબ કાર્ડ દીઠ 100 દિવસની રોજગારી પૂરી પાડવા ગેરંટી એક્ટ હોવા છતાં નર્મદા જિલ્લાના દેડિયાપાડા તાલુકામાં છેલ્લા 1.6 વર્ષથી જોબ કાર્ડ હોલ્ડરોને લેબર કામ મળતું નથી, જેનું મુખ્ય કારણ મટીરીયલ લક્ષી વિકાસમાં કામો માટે માલ સામાન પૂરું પાડવા ઈ ટેન્ડરિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, જેમાં વિલંબ થવાના કારણે તથા જિલ્લા અને તાલુકા લેવલ ચૂંટાયેલા પ્રતિનિધિના મતભેદ અને મતભેદના કારણે ચૂંટાયેલા પ્રતિનિધિઓના પાપે દેડિયાપાડાની 62 જેટલી ગ્રામ પંચાયતોમાં આવેલા ગરીબ આદિવાસીઓને પોતાના જ ગામમાં મળતી 100 દિવસની રોજગારી એટલે કે રોજગાર ગેરંટી યોજના અંતર્ગત રોજગારી મળતી બંધ થઈ ગઈ છે, જેના કારણે દેડિયાપાડા તાલુકાના આદિવાસીઓ રોજગારીથી વંચિત રહી ગયા છે.
હું વસાવા ફતેહસિંહભાઈ, વડપાડા ગ્રુપ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ. આજે સરપંચ સંગઠનના જે ત્રણ માંગો છે આવેદનપત્રની અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે, એમાં મુખ્યત્વે મનરેગા યોજના જે યુપીએ ગવર્મેન્ટ દરમિયાન એક ઐતિહાસિક કાયદા સ્વરૂપે પસાર થઈ અને આ આદિવાસી વિસ્તારની અંદર જીવાદોરી સમાન મનરેગા જે કાયદો અમલ આવ્યો અને એના અંતર્ગત જે યોજનાઓ અહીં આ વિસ્તારમાં આવે છે એ ઠપ છે છેલ્લા 1.5 વર્ષથી. અને આ વિસ્તારની અંદર નહીં કે ઔદ્યોગિક વિસ્તાર અને બીજું કે રોજગારીના ક્ષેત્રોનો અભાવ છે, તો આ વિસ્તારની અંદર જ્યાં બી રોજગારી મળી રહે એનું માધ્યમ જ જો નરેગા હોય અને એ કામો બંધ હોય તો આ વિસ્તારની અંદર એક રોજગારીનો પ્રશ્ન ઊભો થાય છે. બીજું કે ગ્રામ પંચાયતની અંદર જે એક સિસ્ટમ છે કે 5 લાખથી નીચેના જે કામો છે એ ગ્રામ પંચાયત પોતે એ કરી શકે છે, તો એ ગ્રામ પંચાયતને મળતું નથી. આ ઉપરાંત બીજું એ છે કે મનરેગા યોજના અંતર્ગત જે કામો ગ્રામ પંચાયતના ટેન્ડરે ભાવ મંગાવે છે એને ગ્રામ પંચાયત નક્કી કરે એને મળવા જોઈએ, એ મળતું નથી. તો અમારી માંગ છે કે જે તે ગ્રામ પંચાયત જે ભાવો નક્કી કરે એ ગ્રામ પંચાયતને એ ભાવો પ્રમાણે ટેન્ડર નક્કી થાય એવી અમારી માંગ છે. અને ત્રીજું કે આ વિસ્તારની અંદર જે આવાસ યોજના અંતર્ગત જે આવાસથી વંચિત રહી ગયેલા છે, સર્વેની અંદર જેમને સર્વે થયેલું હતું તેમ છતાં પણ ક્યાંક ટેકનિકલી ખામીને કારણે આવાસ પ્લસની અંદર જે એરર સિસ્ટમ આવે છે એને કારણે કે લાભાર્થીઓ ગાયબ થઈ ગયા છે, તો આ લાભાર્થીઓને ફરી લાભ મળે એ હેતુથી ફરી રીસર્વે કરવામાં આવે એ અમારી માંગ છે.
અમે દેડિયાપાડા તાલુકાના સૂચિત સરપંચ સંગઠન, બિન રાજકીય સરપંચ સંગઠન, જે અમારા ત્યાં દેડિયાપાડા તાલુકામાં 62 જેવી ગ્રુપ ગ્રામ પંચાયતો છે, તેમના તમામ સરપંચો આજે અમે ત્રણ માંગણીઓ લઈને કલેક્ટર, નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. એક તો અમારે પ્રથમ માંગણી છે, મનરેગા યોજના હેઠળ જે લેબરોને 100 દિવસની રોજગારી મળવી જોઈએ તે છેલ્લા દોઢ વર્ષથી બંધ છે. એ લેબરની કામગીરી અમને વહેલી તકે મળે અને ઈ ટેન્ડરિંગ પ્રથાના કારણે ઈ ટેન્ડરિંગ પ્રક્રિયા જે કરવામાં આવી છે માલ સામાન પૂરું પાડવા માટે, એમાં ટેકનિકલ ખરાબી અને નીચા ભાવો જવાના કારણે અત્યાર સુધી વિલંબ થવામાં આવ્યું છે, જેના કારણે લેબર કામ મળતું નથી. એ મુદ્દો લઈને અમે આવેદનપત્ર આપ્યું છે. અને બીજો મુદ્દો છે, અમારે અન્ય યોજનાના જે કામો છે, જે કે એટીવીટી છે, ગુજરાત પેટર્ન છે, ધારાસભ્યની ગ્રાન્ટ છે, સંસદ સભ્યની ગ્રાન્ટ છે, રેતી કંકરની ગ્રાન્ટ છે, આદિ આદર્શ યોજનાની ગ્રાન્ટ છે, એવી અન્ય યોજનાઓ 5 લાખના અંદર ગુજરાત સરકારના પરિપત્ર મુજબ 5 લાખના અંદરના કામો ગ્રામ પંચાયતને જ મળવા જોઈએ, એ બાબતે અમે આવેદનપત્ર આપ્યું છે. અને ત્રીજું જે છે એ પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 25-26માં સર્વે કરવામાં આવી છે, જેમાં ટેકનિકલ ખરાબીના કારણે અમુક ખરેખર મળવાપાત્ર લાભાર્થીઓના સર્વે કરવા છતાં પણ યાદીમાં નામ નથી બતાવતું, તો એ ફરીવાર રીસર્વે થાય અને લોકોને લાભ મળે એ હેતુથી અમે આવેદનપત્ર આપ્યું છે.